ગોહ મેલી દ્યો ગોમળાના દેસુ ના કરશું મનગમતી મજૂરી. મજૂરી મજૂરી કરી કરીને તો થાકી ગયા હારા. લાય પેલો વિડીયો ભોણાને તો મોકલું કે મોમો સુધર્યો, મજૂરી કરવા માંડે. ભોણાને મોકલવા દે વિડીયો. હા, હવે ભોણો જોશે ને એટલે એમ કહે કે હા, મારો મોમો મજૂરી કરતો થઈ ગયો. ખેતરમાં તોય ચાર વાઢ હ ને પોટલા ઉપાડ હ ને હારું હું વીઠો કરવાના દારા આયા હ. અને હવે કોક તો કરવું. લાય જોપો ખોલીને જવા દે બાર હતા. કોટો બોટો વાગે ના પેસી મળી લે મન તો. એ મારો મોરો પ્રસન્ન થઈ ગયો ભાઈ. હારું ખેતરમાં મજૂરી કરી કરીને કંટાળી ગયો, તાપ તાપ થઈ ગયો. હારું માં ભોણાનો વિડીયો તો મેં મોકલ્યો, પણ હારું ભોણો બિચારો ચપ્પલ વગર ફરતો હતો. એટલે એમ કરું કે ભોણાને માં ભેગું ભાગવી મજૂરી કરવા લાવી દઉં ખેતરમાં અને પછી એને ચપ્પલ લઈ આલું. કારણ કે ભોણા બિચારા ગમે તો મારો એકના એક ભોણો હોય, ભોણાને દુઃખ પડે આ મોંમાં સહન ના થાય. લા નદી કોઠે જઈને બેહું થોડી અને ભોણાને ફોન કરું. ગોમડાના અમે વાસી, અમે ગોમડાના રે વાસી. લાય ભોણાને ફોન કરવા દે.
હલો.
હા ભોણા, આવું કરે?
લે આ કોને હું આવું તો રસ્તો એવું કરું.
એટલે હું તો તને હું એમ સમજ્યો કે મારા ભોણો ચોક મજૂરી લાગી ગયો હશે.
ના તો પેલા કે
હું તો તારા જો તને વિડીયો મોકલ્યો કહું ખેતરમાં મજૂરી કરતો.
હું વાત કરી મેડમ.
હા, ને તાર મોમો સુધરવા માંડ્યો છે. હા, એમ કર તું આઈ જા એટલે આપણે મારા જોડે આપણે ખેતરમાં મજૂરી કરીએ. અને ચપ્પલ લાવ્યો કે નહીં લાવ્યો તું?
નહીં યાર, ચપ્પલ થોડી લાવવા જવું હજુ તો પૈસા જ નહીં મારા જોડે, ચપ્પલ લાવવું તો
એવું તો એમ કર તું આઈ જા આપણા મારા જોડે, આપણે ખેતરમાં મજૂરી કરશું. હું તને ચપ્પલે લઈ આલું.
એવું ચપ્પલ લઈ આવ્યો તમે મને?
હા, ચપ્પલ લઈ આલું, ખેતરમાં મજૂરી કરીએ, મોમો ભોણે બે જોડે રહીશું હવે તાને.
હા, તમે આવો તો હું આવું.
હા,
તમે આવો, હું આવું પછી.
તું આવતો તું આય ને કે હું આ નદી કોઠે બેઠો હું આપડે ભાની જમીન બાજુ.
એક જ બેઠા જમીન બમીન લેવાનું વિચારું ને પછી દાદા.
હા, મજૂરી કરીને રૂપિયા કમાઈ પછી જમીન લેવાની ઈચ્છા ને એ આવી જાય તું કેટલી વાર.
હા યાર, ઈકન બેઠા હું ગોત્રી, હું આવું તને હેડો.
હા આવો.
એ હારું.
લે હું તો આવી ગયો મારા મોમાની જમીન ઉપર. મોમો દેખાતો નહીં, મારો શું બનાવી ગયો લાગે મને. હવે હવે કહેતો તો કે આવું આવું, પણ હજુ આવ્યો નહીં ને. આવો મારો મોમો આવ્યો લે.
એ ભોના,
અરે આ તારી બાઈક, ઓહો, બૂટ બૂટ પેલો પેલો ગોટે જ નહીં તમે તો યાર.
એ ભોના, તારી સલાહ તો મને ચેવી હતી યાર.
હું વાત કરો છો? હું થયું?
તાણ તારો મોમો મજૂરી કરતો થઈ ગયો, મહેનત કરીને જો ખાલી આમ આ ઠેલો પેલો જો, આમ બાઈક બાઈક આપણું નવું લાવી દીધું.
અલે આ તારી લા લાવો મોમો તમે તો યાર.
તાન હા આ પરસે પરસેવાની કમાણીથી લાવ્યો બધું.
હો હો હો, જમીન મમ્મી લાયક નહીં પાછી, જમીન મમ્મી લાયક નહીં પાછી, જમીન લીધી કે નહીં?
તને એટલે તો કીધું ફોન કરી. હા જમી જમીને લઈ લીધી ને મોના.
શું વાત કરો?
હા ના જો ભાને ડોક્યુમેન્ટ બધું લઈને આવ્યો જો, તને સ્પેશિયલ બતાવવા આવ્યો જો.
અલે આ તારી,
આ ભાની જમીનના ડોક્યુમેન્ટ જો,
તમે તો યાર મને કોઈ કીધું જ નહીં.
જો જો આ ડોક્યુમેન્ટ જો, જો આ તાર બાનું નોમે લખેલું હ, દાદાનું નોમે લખેલું હ, હા ને જો બધું લઈ લીધું ભોના.
લે ઉભો લે, લે આ તારી
તાર મોમો જેવો તેવો નહીં યાર, કમ્પ્લેટ સુધરી ગયો તાર મોમો.
ટૂંકા સમયમાં તમે બધું લાવી દીધું પાછું. હો બોલો હું માવા.
અરે મારો એકના એક ભોણો હતું, તને હું કદી ના ભૂલું. તારા માટે મસ્ત ગિફ્ટ લાવ્યો.
લે આ તારી, શું વાત કરો? ફૂલ આયા તમારા માટે.
મારો ભોણો ચપ્પલ વગર ફરતો હતો ને, તે હું મારા ભોણા માટે સ્પેશિયલ ચપ્પલ લઈને આવ્યો.
અલે આ તારી, ઓહો હો,
હા આ તો તાર મોમા ભોણાની જોડી કહેવાય ભોણા. જો તને ચપ્પલ ચપ્પલ તને કમ્પ્લીટ થઈ જાય ને, જોઈ લેજે તું,
આવો થઈ જાય હો, આવો
થઈ જાય ને બસ. તાને હવે આ ખોખું નાખ્યું આટલો હોય.
થઈ જાય.
અને હવે જો તું મારા જોડે રહેજે, આપણે ખેતરમાં મજૂરી કરશું અને જો ભાની જમીને પાછી આવી જઈએ.
હા બરોબર. હા હા
જો ભોના, જમીન તો મેં ભાની બધી પાછી લાવી દીધી છે.
હા, એ તો આવી ગયું, એ તો દેખાઈ ગયું, દસ્તાવેજ બતાવી ગયા તમે.
હા હવે જો આપણે બેને કમ્પ્લીટ મોમો ભોણો મજૂરી કરીને આપણા બાપ દાદાની બધી મિલકત પાછી લાવવાની છે.
હા પછી એ તો આવી જ જા, હવે તો આવી જા. હું મોણો ભેગો થાય એટલે પતી ગયું વાત. બધાની આમ બોલતી બંધ કરી નાખવાની આપણે યાર.
હા આમ બધા મોઢામાં આ કઈ ઓગળો ખાલી જવા જુઓ.
હવે આગળ આવું આખો હાથ કાઢી લેવું આપણે, તમને ખબર નહીં?
હા બધાને બતાવી દેવાનું, મોમા ભોનાની જોડી એટલે એક નંબર.
આ તો તારે મોંમાં મોણાની જોડી કહેવાય. આ પડ્યું બાઈક તમારું, બાઈક લઈને જવાનું તો પછી તને યાર બાઈક આ નવું હવે ચો લઈ જવા તને હવે.
હા બાઈક લઈ જઈએ, તો જવું હો? હે ખેતરમાં ઓટો મારવા જવું જતા આવીએ.
હવે જવું નહીં ખેતર બેતર જોતા જઈએ તો દાદા.
હે ખેતરમાં હે હું બાઈક લઈ લઉં.
હા આવડા ને બાઈક બાઈક તમને.
જો તાર મોમાં સાયકલ નથી આવતી, ડાયરેક્ટ બાઈક ઉપર ચડ્યો.
અલે આ તારી
મારી જવાબદારી નહીં, તું ભૂઈ પર હતું.
તો તો ટોટીઓ ભાગો મારે તો મારો કરવાનું યાર, ચપ્પલ આવે તો માથે પડે તમારા.
એ તાર મોમ તાર મોમો તાર મોમો બેઠો હતો, તને કશું નહીં થવા દે.
હા જોઈએ જોઈએ, આવો હું વાંચી તો દેવો સીધો બે ઊંધો બે આવો.
હા તો અરે જેમ બે હોય એમ બે.
હા ઊંધો બે જુતા
હા
જા તો આવડા ના કીક વાળું કે સેલ વાળું? હા સેલ ચાલુ થી લે.
જય માતાજી, જય માતાજી.
ઓહો હા લે આ મોમો મારો બમ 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 ગાડી લાવ્યો.
મોમા ભોણાની.